સમાચાર મળી રહ્યા છે કે નાયબ કલેક્ટર ચોટીલા HT Makwana તથા તેમની સંયુક્ત ટીમ દ્વારા ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામમાં આવેલ UP Bihar Punjabi ઢાબા અને યુ.પી. બિહાર દરભંગા હોટલમાં મોડી રાત્રે 12 વાગ્યાના અરસામાં દરોડા પાડતા બંને હોટલમાંથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલ છે અને આ બંને હોટલોમાંથી કુલ મળીને જુદા જુદા પાંચ ટાંકાઓ પણ મળી આવેલ છે. તેમજ એક મોટું 40 કિલોનું શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ મળેલું ટેન્કર પણ મળી આવેલ છે અને કુલ મળીને 43,250 લીટર બાયોડીઝલ, આ સાથે એક ટેન્કર, આ મળીને કુલ મુદ્દામાલ થઈ રહ્યો છે 70,70,750 રૂપિયાનો. આ મુદ્દામાલ કબજે કરીને સીઝ કરવામાં આવ્યો છે.
આજે રાત્રે 12 વાગે અમારી નાયબ કલેક્ટર 5 ચોટીલાની ટીમ સાથે એમઓએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર નાની મોલડી પાસે આવેલ બે હોટલ, જેમાં હોટલ UP Bihar Punjabi ઢાબા અને યુ.પી. બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે 12 વાગે આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે GJ 12 CT 9266. આમ બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી 43,250 શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે અને જેની મુદ્દામાલની કિંમત થાય છે 70,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરિયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
રજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, Surendranagar.